એ પૈયે ના હોય ભાગલા, ભેગા મળી ખાય રોટલા.
હે મુશના વાડે ઓકડા, વેરી ના આવે ઢુકડા.
બેસતા વરના રોમ રોમ.
એ રામ રામ.
હવે આપણે બે જણાને તો બેસતા વરના રોમ રોમ કર્યા, પણ પેલા બધા વાટ જોઈને બેઠા છી, એનું શું કરશે હવે?
આપણા જોડે આઈડિયા તો છે. ચાલુ કરજો આઈડિયા, ચાલુ કરજો હડો.
એ આઈડિયા મેં કીધી હતી બરોબર, પણ મેં રાતે વિચાર્યું કે બેસતા વરના દાડે આપણે દારૂ પી જાવ તો પછી આપણાથી બીજા મૂર્ખા ચિયા તાણી આખા ગોમમાં કોઈ સંગ ના કરે આપણો.
એટલે શું કરવાનું?
હા, એ તો મેળ નહીં આવે ફૂમતઈ.
શું કરવાનું? ચમ?
તાણી.
તો પછી શું કરે? મોટું થઈને બોલ્યું તું એકન તાણી.
એટલે એ વખત બોલ્યો તો, પણ મેં પછી વિચાર્યું.
અત્યારનો રસ્તો કાઢો, અત્યારે શું કરવાનું છે?
અત્યારે આપણે બે જણા પીધા હા ની તો કુટુંબ બાર નહીં પણ ગોમ બાર કાઢી મેલછી અને સારું લાગે યાર, તમે તો વિચારો.
ખરેખર યાર આખું મૂડ મારી નાખ્યું મારું.
હા,
શું કરવાનું કોકી હવે?
હા, ફૂમતઈ, ઈ એને શું કીધું તું?
શું કીધું?
કે અમે બધા બેસતા વરના દાડા તમારા ઘેર આવશે.
ઓવે,
યાદ કરો, આવું કીધું તું ને?
અત્યારે આવતા હશી.
અલ્યા પણ આવતા હશી, હજુ આયા તો નહીં ઈરે આવી એની પહેલા આપણે બે જણા હતા મુઢે જઈ અને ચાઈનીના રોમ રોમ કરી આવા તો.
ના. બરાબર. તો એને ભૂલી જાય અને અમે દાડા વધારે થયા છે બરાબર, એટલે વાંધો નહીં એમ.
હા, આમ ઘેર ઘેર જા નહીં એટલે લાસારીમ કે હી નહીં.
ઓવે ઓવે.
શું કેવું?
જબરજસ્ત.
હવે દર્શન કરી અને નીકળ.
વાઘુબા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
રણજી કૃષ્ણ નહીં, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. નહીં મારા પાસે કોઈ એક થાપ મિલો વચ્ચે વચ્ચે જાતું વચ્ચે જાતું વચ્ચે દા.
અલ્યા ડાબડે મુઢા, આખા ગામમાં ઘેડામ ઘેડું તું સી અને છોકરા સી. આલ પૈસા. એ હું તો આલું છું.
આપણે બે જણાની ઇજ્જત કોઈ આગળ કોઈ નહીં રે, લડકોની પૈસા માટે થઈ સમજો વાત ને એમ.
ફૂમતે ભાઈ નહીં આલ્યા, ઉભો રે બકા. લે હાલવા પડી લે તાણી.
પૈસા નહીં.
ને હાકો પડે છોકરા, શું પૈસા નહીં?
આલુ આલુ લ્યો પકડો.
તમારા પૈસા જોવે છે?
હે?
પૈસા જોવે છે?
હા.
હા, ઘરમાં ડોશીને હાલનો પડ્યો છે એ ઉઠી આમ ભોમણા લેવા જતા રહો એટલે 20-20 રૂપિયા આલશી.
એટલે વહેલા વહેલા ખાવી ના હોય ને તો ધપી દો ને કે આખું વરસ મારા હાથની જ થાપ ખાહો.
હા તો પછી આલો તાણી.
લે બે જણા 10 10 લઈ રહેજો.
અલગ અલગ આલો કે લ્યા ચોઈ ગયા મારા ને તમારા ચો હતા મોય લાવો.
એટલે આરે મારા સી.
તારું ભલું થાય તારું, મો ચેટલી નોટો દેખાતી તે શું કર્યું હોય ને ઓમથી ઓમ?
ગળાની જોગન કોઈ નહીં કર્યું.
વાઘુબા, આજ પીવાના તો નહીં ને?
હા,
જોશે છોકરાને ખબર પડી ગઈ, એમ તો કહું છું તાને ના પીવાય.
જોયું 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 એમ નહીં, જોયું પછી પીવાય? જો અમે પીવાના નહીં અને પીવાય નહીં. આજ બેસતું વર્ષ છે, આપણો તહેવાર છે. ઓવે
અને અમે આજ પીવાની તો બધા એવું નહીં કહેતા કે આજ કદાચ છે ને કોકની થાપ ખાતી હોય ને તો આખું વરસ ખાવી પડે, એટલે પછી અમારે છે ને આખું વરસ પીવું પડે એમ.
એ તો તમે રોજ ખોજ છો. હેડીલું.
કશું નહીં, છોકરા આગળ ઇજ્જત આપણી. પૈસા લાવો ફૂમતાઈ નહીં, મારા જોડે ઓછા છે.
અલા નહીં યાર, આ તો મારા છે યાર, ગળાની છોકરાની યાર.
અલા તારા જોડે એક જ નોટ હતી પચાની, અને ચોથી ભેગી થઈ.
એ એ એ પચાવાળી આ બીજી ગાડી નથી ઉવે એટલે કે આવી ગયા છો અત્યારે આમ તારું ખેતરવા લગી હેડો હવે.
તારું ભલું થાય, તારું શિકાર શું. હવે પછી ગમે તે છોકરો કે ગમે તે વહુ હમણાં લેવા આવે નહીં તો મારા ખીચામાં હાથ ના નાખતા કીધું.
તો પછી તમે મારા ખીચામાં હાથ ના નાખતા, તમને કહું
તમારા ખીચામાં શું ઢેખાડા હોય છે? હેડો દર્શન કરીને જ, અને કે પેલા હમણાં આવીને બેસી તો પછી મોઢું બતાવશો યાર.
વાત કરો છો. ચાલો
હરીબા, હેપી ન્યુ યર.
બલ્લુ, જાણીના રામ રામ.
વાહ ભાઈ વાહ. હરીભાઈ, એક વાત કહું?
હા.
તમે તમારી પરંપરા ના ભૂલ્યા, જેમ કે તમે હોમે હેપી ન્યુ યર ના બોલ્યા.
જો બલ્લુ, તમે તમારું યાદ રાખો, હું મારું યાદ રાખો. બે વસ્તુ સારી છે, કોઈ ખોટી નહીં.
હાચું હાચું.
સમજો? અને આ આપણાથી જે મોટા હોય ને એમ પજે લગાય.
હા, એ વાત સાચી હરીબા, ભૂલ થઈ ગઈ.
અલ્યા ભાઈ, પજે લાગવા નહીં કહેતો, આ તો ખાલી તને કહું છું, એમ શીખવાડું છું હું કે આપણાથી એક વર્ષ કે બે વર્ષ મોટો માણસ હોય એને પજે લગાય, એમાં કોઈ મેણું છે નહીં.
ના ના, હાચું હાચું. હાચું હાચું.
અને ચી બાજુ જવું છે?
આજ તો નક્કી કર્યું છે, અંબાજી ફરવા જવું છે.
ફરવા જવું છે?
હવે આબુ હેડો.
ના ના ભાઈ, જબર કહેવાય. મારે તો આખા ગામમાં ફરવું પડશે ભાઈ.
હા, એ વાત સાચી,
આમાં તો સવારથી મોડી અને હોજ સુધી દાડો રોમ રોમ કરે એમ જ જતો રહે.
વાત સાચી, વાત સાચી.
જો ભાઈ મારી વાત, તું બહાર ફરવા જોઈશ એટલે તને કહું છું કે આજ છે બેસતું વરસ, એટલે વસ્તી સાધન લઈને બહુ નીકળશે, એટલે બહુ હાચવીને જવાનું અને હાચવીને આવવાનું. બાઇક લઈને જોઈશ તું તો ધીમું ધીમું જવાનું અને માથામાં હેલ્મેટ પહેરી લેવાનું હો.
બાઇક લઈને જ જઉં છું. ના ના, 40-45 બાઇક હાંકવાનું, વધારે હાંકવાનું જ નહીં.
હા અહીં કોઈ દાડો ઉતાવળ નહીં કરવાની.
ભલે બે દાડા લેટ થતું. તાણ
એક વસ્તુ મગજમાં રાખવાની, ભલે બાઇક લઈને નીકળો કે ગાડી લઈને નીકળો, આપણો પરિવાર આપણી વાટ જોવે છે, એટલી વાત ખાલી મગજમાં રાખવાની.
વાત સાચી, વાત સાચી.
સમજો? ભાઈ
ચાલે હરીબા.
આલ્યા ભાઈ પૈસા નહીં.
અરે પણ હું તો મોટો છું.
ભાઈ મારી વાત, આ આશીર્વાદ કહેવાય, આશીર્વાદની કોઈ દાડો ના ના પડાય.
સાચું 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 હો.
શું કીધું? લ્યો, શું કીધું?
એ હા.
હે મારી એ પૂર્વાભાઈ, હે મારી, એ રામ રામ જાડીના.
રામ રામ રામ.
બોલો હર્ષિત ભવાની માત કી જય.
માત કી જય,
બોલો પૂર્વાભાઈ સતી માત કી જય.
માત કી જય,
બોલો રોમભાઈ
બોલો
ભાઈ માત કી જય.
માત કી જય. બેતા વરના રોમ રોમ.
કેવું છે હો?
હારું છે, પણ તમને બે શબ્દો કહેવા મારે.
અલ્યા ભલા આદમી, મનમાં આવ્યું કહી દો હવે.
હમણાં આવતા રહો.
અત્યારે સારું બોલજો હો, ભલા થઈને સારું બોલજો. હા, તમને મને સારું બોલતા આવડતું જ નહીં એટલે.
હારું જ બોલું છું, ચિંતા ના કરો. મને હારું બોલતાય આવડે છે અને ખરાબ બોલતાય આવડે છે. ઉવે
હા,
એ બાબુજી, હું કેવું તું
તમે બીમાર પડ્યા એટલે તમે વાયકણ ના રહ્યા અને તમારા ડોશીન વાદે ચડી અને હાહરી જતા રહ્યા. હમા થવા શું થવા?
હવા થવા.
હમા થવા. પણ અમને એવું લાગે છે કે જે હતા નહીં એમાંથી અડધા થઈ ગયા છો, ફરક પડ્યો નહીં. સેવા નહીં કરી તમારા હાહરી એને બિલકુલ.
શરીર. અરે એવું નતું,
હા,
ખાવાનું નતું, ખાવાનું બંધ કરાય તું એટલે.
ખાવાનું બંધ કરાયું તું તો અમને ખબર હતી. તો પછી ઓય પડ્યું રહેવું તું ભયા ભેગું,
એટલે હોય કઈ સેવા ના થાય ભલા આદમી, ચેવી વાત કરો તમે યાર? તમે મારી સેવા કરો જ કોઈ?
તો પછી કણ ખાવાનું નતું તો સેવા શું કરી તાર તમારી? હા,
એટલે ઈકણ ખેતરમાં ઘરસી ને તે ફાવે હારું મન.
હવે તમારી તબિયત ચમચમ છે?
એકદમ રેડી.
બસ તાર વાર્તા પૂરી.
દવા ચાલુ હશે ને?
દવા ચાલુ હો.
હું કઉ છું એક જગ્યાએ લાડવા ખાવા જવાનું છે.
બોલો.
હા, આબુ છે? હે
અરે ગોમો ખાવા ગયા.
અલે ખાવાનું ભરભારું હોય, પેટ ભરભારું ના હોય. તાણી હવે એમ નહીં, એકણ તમે કેટલા 12 કટકા મીઠાઈ ના ખાઈ ગયા એટલે પછી શું હાલત થાય?
હા, સાચી વાત. એમ નહીં અલ્યા, હું તો બહાર ના ખાઉં પણ માર મમ્મુ હોમે બેઠા હતા યાર. આ લાઈન કર્યા કટકા.
એટલે મોમો તો આલી ભોણો ભોણો કરીને મોમો તો ખવારી, પણ આપણે છે ને તો એનો પ્રેમ કહેવાય, પણ આપણે વિચારવું પડે.
એટલે એક જ કીધું
એમ નહીં પણ એમ નહીં, એમ નહીં, મોમાને ખબર ના પડે કે ભોણો ખાવકોડી છે, ભાઈ બાચી
એટલે એમ નહીં,
એમ નહીં, ઓયાને એક જ કીધું કે છે ને આ મીઠાઈ ઓયની પ્રખ્યાત છે.
રાખતો નહીં.
હું કઉ છું હમાતા લેવા ગમે તે તમારા દવાખાને કે ઘેર આવ્યું હશે એમ તમે શું જવાબ આલો કે કેવી રીતે તકલીફ થઈ?
હા,
કે આ તો હું વધારે ખાઈ ગયો તો ને એટલે તકલીફ થઈ, એટલે શરમ આવે યાર.
એટલે એવું જ કીધું છે બધા. સાચું ગળાની શોખ બસ.
એ લેટવામાં ગણતરી થાય પછી આવું કરતો.
અલ્યા પણ બાપ નહીં રહ્યું, નહીં રહ્યું, હવે જે થવાનું તું થઈ ગયું ભલા આદમી, હવે વાર રાખશે બીજું.
આ તો મજાક કરો છો, પણ હવે છે ને શરીર હાચવજો એમ.
ના, જે કહેવાનું હતું એ તો કહી દીધું તમે. અને હવે ભલા આદમી કો મજાક કરે, કશો વાંધો નહીં હો.
હારું હેડો, અમારે હજુ જવાનું ઘેર ઘેર.
હા.
આજેવન, આજેવન, અલ્યા ભાઈ, જાણીના દાડો તો મોસો ઢાળીને બહાર બેહો લ્યા.
હા. અરે હરીભાઈ, એની જ તૈયારી એમ છું હું.
રોમ રોમ.
હા, રોમ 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 રોમ. મજામાં?
મજા મજા.
બસ તાણ ખમાન મજા.
હવે બંધ નહીં નીકળ્યું ઘરની?
જાવું છે ને, આ તૈયાર જ છું તું.
એટલે ચોકણ જાહો?
હા, ચોકણ જા હે?
ચોકણ જાહો? હા.
અલ્યા આપણા ભયાના ઘેર જા ચેમ ચોકણ જા એટલે?
એટલે ચિયા ભાઈના ઘેર?
પેલા બે ભૂલી ગયા તમે?
હા, હું નહીં ભૂલ્યો, યાદ કરાવવા જ આવ્યો છું વાયકણ.
ઈયાના ઘેર ધોમા નાખવા છે ને, ઈયાના ઘેર રાવણું કરવું છે આજ.
હા, આખો દાડો ઈકણ કાઢવો છે આજ તો.
બસ.
ખાવા પીવાનું બધું ઈકણ.
બધું અહીંયા.
હેડો.
લો હેડો, વળે વાવ દંતાળી ખેતો.
હવે
લો હેડો.
હું તો યારે એ વખત ભેગા થઈ ગયા છે કે નહીં થયા હોય?
નહીં થયા હોય.
ચેક કરીએ. લે ભૂપતજી,
બાસ્કુજી, એ બાસ્કુજી.
એ ભૂપતજી.
હા ભાભીજી.
આવરા.
અમે તો આયા, પણ તમે બે જણાને બેસતા વરના રોમ રોમ કર્યા?
ઓવે, અમે શું કરવા રોમ રોમ ના કરે ભાઈ?
ઓવે.
પણ તમે ચમ ફરો છો? અમે હવે તમારા ઘેર આવવાના હતા.
એટલે એ તો અમને ખબર છે કે તમે અમાર ઘેર આવવાના છો, પણ એ આપણે પોત દાડા પછી રાખ્યું છે.
ચમ?
એટલે અમારે છે ને મારા મોમાન ઘેર જવાનું છે રાવણામાં.
ઓય, અચાનક.
મારી વાત સાંભળો, તમારે ગમે એ જવાનું હોય પણ આ બેહતા વનનું રાવણું તમારા ઘેર બે છે.
એટલે યાર પેલું બખ્તર પહેરે છે એટલે મારે જવું પડશે, ચાલે એવું નહીં. ફૂમતાઈને કેવરાયું છે.
એ વાઘુજી, અમે તમે અમાર કરતી મોટા છો એટલે અમારે રોમ રોમ કરવા તમારે ઘેર આવવું પડે.
ઓય
એ તો
અલ્યા ભાઈ, વાકણ આઈ ગયા અમે હવે.
ના, એનું ના ગણાય.
લ્યો હેડો જાણીના રોમ રોમ.
ના ભાઈ ના, મારી વાત સાંભળો, હેડો સુખ શાંતિ આપણે મફુજીને બધા ભેગા થઈને તમારા ઘેર જઈને બે હેડો.
અરે
હા હા, હેડો.
અરે યાર રોમ રોમ કરીને તમે નીકળી જાજો, હેડો.
પણ ચાલે એવું નહીં.
એટલે મારી વાત સાંભળો, મને બનાવશો નહીં. બખ્તર ભાઈ બીજના દાડા પહેરાય છે,
હા, એટલે ઈ બાબતનું રાવણું છે એમ.
હા,
એ તમે તાર કાલ જાજો. હેડો,
કે પણ તમે તો હાવ છો યાર.
તમાર ઘેર જઈને બધી વાત કરો. હેડો.
ફૂમતાઈ મોટા હશે એટલે અહીંયા ઘેર જઈને બધી વાત કરો.
હા હેડો ફૂમતાઈ.
હેડો.
એટલે એક વાત કહું આમ, થોડી કે દયા નહીં આવતી અમારું પેર?
બોલો બોલો. શેની દયા ભાઈ?
તમને આવી હતી દયા?
હા,
અમને નતા લડાયા હેજી વેજી?
હવે એ તો બધું પટી ગયું યાર, અને તો આપણે હેડા કરે બધું તો.
ના ના
મારી વાત સાંભળો, તમે સોના મના તાર હેડજો.
હેડો.
સારું આવે હેડો અમે.
ના ના, હાલ હેડો
અંગા અંગા હેડો, બધા લેવાના છે. અરે હેડો હેડો ફૂમતાઈ.
હેડો ફૂમતાઈ.
અરે જાયણી છે આજ, હેડો.
ફૂમતાઈ,
તમારું ભલું થાય તમારું. પીણી વાઘુજી નહીં વાંકણ હાર્યા નહીં, ચો નાહી ગયા રે?
આની સુધરી મફુજી, આની સુધરી, બે બે જણા ગાયબ થઈ ગયા છે મારા ઓળખ્યા.
કોઈને કહી દીધું કયું?
એવું જ લાગે છે મને. અરે કહેવાની જો વાત છે, આપણે એ સામે કીધું તું કે બેહતા વર્ષના દાડે તમારા અહીંયા ધોમા નાખવાના છે.
પણ હાર્યું યાદ ના આવે, કોકને કીધું લાગે છે, મને લાગે નાહી ગયા છે યારે.
અરે બે બે મગજ વાળા છે મારા ઓળખ્યા. અરે 20 વર્ષ વીતી છે ને 20 વર્ષ તોય વાત ના ભૂલી આર્યા તો તાણી.
એવું છે તો આ જ્યાં ચો હરીભાઈ, ઓયનો વિશ્વાસ ના કરાવરાય.
હા.
અરે મારા છે હાથ બહાર કાઢીને હળો વાસીને મારા ઘરમાં હોઈ જાય એવા છે.
ઓય ના મફુજી ના, ગમે તે થાય ચા પાણી વાયકણ કરવા છે, રોટલા વાયકણ જ ખાવા છે આજ.
ટવકો પાડો.
હા, એકડ જ ખાવાના છે.
એ વાહ, આઈ ગયા, આઈ ગયા.
રામ રામ તાણીના.
હા, રામ.
રોમ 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 રોમ.
આવો રોમ રોમ
ફૂમતાઈ રોમ રોમ.
હરીજી,
મુઢા હતા રાખો. રોમ રોમ
આવો રામ રામ.
બાપુજી આવો, રોમ રોમ.
રોમ રોમ ભૂમદઈ.
એ વાઘઈ, એટલે આપણે બાકી છે.
વાઘુ, વાહ ભાઈ વાહ.
હેડો મોસા ડાળો જા સોયલે.
હરીભાઈ, લો ને બાપડા બે જણા ચો પહોંચી વળશી.
હા
હા,
હે હાથ ગયણાની વેળાએ વેવણ વેવઈ હો મુતા કે, વેવઈ હો મુતા કે ને ગુંજા મોહાદ નાખે. બેહો.
અમે ટેકો કરાવશો હો, ચિંતા ના કરો.
જોઈ લેવા.
હા હા, ખરેખર.
ખરેખર બોલ્યા બસ કશું બોલ્યા ટેકો કરાવવાનું.
એટલે રોધવા મૂકી છે રૂપિયા કઈ જોશે ને.
શાકભાજી બહુ વાડ્યો હો.
ભાઈ,
કેટલા છે તમારા પાસે?
હા, તમે કેટલા હાલશો?
કેટલા છે? 300 રૂપિયા છે મારા પાસે.
ગળાની સોગન હવારે ભેગો થયો તો ની તાણે 30 રૂપિયા તાર જોડે હતા. નહીં તું કોઈને પજે લાગ્યો કે નહીં કોઈને તને એક રૂપિયો આલ્યો. હું હંગાત ને હંગાત છું અને તાર ખીચામાં પૈસા વધી છે કેવી રીત?
હવે એ બધું તમારે નહીં દોણવું. આપણા ઘેર ભાઈઓ આવ્યા છે એટલે એને ચા પાણી કરાવવું પડશે અને રોટલા ખવડાવવા પડશે. તૈયારી કરો.
ફૂમતાઈ, હવે હારી ચા મેલો હડો.
હા હા, શું થયું?
હા, કશું જડ્યું નહીં.
શું થયું? સારું હડો.
હું કહું, મને ખબર છે 20 રૂપિયા પડી ગયા તા.
હા, શું?
એટલે વીજો હતા, 500 ની હતી.
મારા પાસે સેજ નહીં, 500 ની આવવાના નહીં.
વાહ ભાઈ વાહ.
વાઘુજી,
અરે ના આવે જાલમાં. સાચી વાત છે.
હા બહુ હોશિયાર છે.
હવે હું ચા મેલું અને વાઘુજી તમને પાણી પાઈ દી, બરાબર?
હા હા,
એટલે ઘડી બેહો તમે આમ.
અમે તો બેઠા છે, ચોય જવાના નહીં આજ.
સારું સારું.
ઓમે આ તો કોઈ કોમ નહીં, તમારા ઘેર ધોમા નાખવાના છે આખો દાડો.
હા
તો તાર
હે બાપુજી, આળસ કાઢવા કેટલા વાગે ઉઠ્યા હતા?
આળસ હતી જ નહીં, આળસ હતી આળસ.
એવું એમ? તે કાઢી નાખવી હતી કે?
હા, અમાર તો 12 મહિના નહીં નીકળતી.
એવું છે એમ?
હવ બાપુજી, આર્યા ને પાર્લર કર્યું છે અને થોડા રૂપિયા વધ્યા છે, બરોબર?
હા. ઓ.
એટલે અરે બગલાની પોખ જેવા થઈ જશે. બાકી નેના હતા ને તાણે ગળાની ચોગન પજે લાગવા અને પૈસા લેવા આખા મેલામાં રખડતા આર્યા. અને ગમે તેમ પજે લાગી અને પૈસા ના આલે ને તો રોઈ લેતા પાછા.
ઈ વાત તો બરોબર છે, પણ અત્યારે એના પગની કડીઓ થઈ જાય છે.
હા, ઓવે ઓવે.
એનું પાર્લર છે ને મફત નહીં હેડતું.
પણ એને કાતરો બા હતા હો મફુજી, જબર હતા એમ.
હા.
એ આટલી થપ્પી લઈને બે હતા, હરુપારા પૈસા આલી.
ઓ.
હે વાઘુજી, તમે બેઠા હતા થપ્પી લઈને આજ?
અરે ઓકે, શું થયું એમ?
હું છું લ્યા.
એ હરીજી,
એ અરે એ
એ હરીભાઈ,
શું થયું લ્યા? એટલે પવન આવ્યો શું?
હા, શું થયું?
શું થયું લ્યા?
રોયા લ્યા.
શું કીધું વળી તમે એમ?
મેં કશું નહીં કીધું,
હે,
હરીભાઈ,
કશું નહીં કીધું.
તમારું ભલું થાય તમારું.
એટલે પવન તો નહીં આવ્યો ને?
દાદા,
ઓહવાડી જાય, હું તાચી રહ્યો હતો.
એટલે હવે શું છે બેસતા વરના દાડે?
એ હરીજી, આર્યું સારું ના
અલ્યા,
એટલે પણ નેની વાતો શું કેમ યાદ કરો છો ઠેઠ જૂની?
લાગે.
અરે પણ મેં તો કશું કીધું છે?
ના ના બાબુજી, કાઠું નહીં લાગ્યું.
એની વાતમાં કોઈ કાઠું લાગ્યું છે તાણી?
જૂની વાત કરી ને એટલે મારા મા બાપની યાદ આવી ગઈ મને.
હા હા હા, એ ખરું,
ખરેખર 5 વાગે વહેલા ઉઠતો અને મારા કાકુ મારું લે નવો લુગડો લાવ્યો હોય ને, વહેલા વહેલા નાહી અને તૈયાર થઈ બે બેન પજે લાજી અને પછી કુળદેવી દર્શન કરવા જતો સાયકલ લઈને. હું શું દાડા હતા મફુજી તો ખરેખર.
સાચું સાચું ખરું, સાચી વાત.
અને અત્યારે આ ધંધામાં વેટાઈ ગયા, ખબર ના પડી ને હરીભાઈ.
વાત સાચી છે. ચોકન દાડો ઉગે છે, ચોકન રાત પડે છે, કોઈ ખબર જ પડતી નહીં.
ચોથી ખબર પડે અત્યારે કોમકાજ વધી ગયું હરીભાઈ, કોમકાજ વધી ગયું. મોણા અત્યારે છે ને નર્વસ નહીં રહેતો. અહીંયા મારે એવું જ હતું. મને ખરેખર મારા મા બાપ બહુ યાદ આવે છે. એ વખત મને વહેલા 4 વાગે જગાડતા અને મને કહેતા, વાઘા હેડ તું નાઈ ધોઈ અને તૈયાર થઈ જા અને પેલા ફૂટિયા લેતો આય. આ આપણી મોટા ફૂટીઓ કહેતા કે ફૂટિયા તો બોલાય. અને પછી આ 5-5 રૂપિયા આલતા અને અમે હીરા 5 રૂપિયા લઈને નીકળતા અને આખા ગામમાં છે ને બધા પજે લાગતા. એ સમય આખો અલગ હતો, તમને કહું.
વાત સાચી છે.
એ વાઘુજી, હરીજીની તો વાત બરોબર છે, પણ તમે ફૂમતાઈને બે તો આજે ના એ છો લ્યા.
હા, અમાર તો આજે એવું ને એવું જ છે.
હા,
બેહો બેહો બધા બેહો.
હમણાં અમન બાસ્કે બેન તમે લડાયા હતા તાણી.
હા, હેજી વેજી
એ વાત આપણે પતી ગઈ.
ઓમો હરીભાઈ કેવું છે ખબર છે?
હા,
જૂની વાતો, જૂના વ્યવહારો, જૂના તહેવારો આર્યું જો યાદ કરવા બેહા નહીં તો આ વાતનો પાર જ ના આવે, ખરેખર ઊંઘું આવી જાય.
વાત સાચી છે. અરે મફુજી, સવારના 9 વાગે અને મોટા મોટું ઘર તેતરાઈનું, બરાબર, અને આ જગ્યાએ રાવણું ભર્યું હોય, અરે મોણા હોય કણ હમાતું ના. અને અત્યારે જોજો, એના છોકરાએ કોઈ નામ રાખ્યું છે એનું?
સાચું સાચું.
હે,
આખું રૂંગું ફેલ કર્યું યાર મારું. રોવા જતો તો હું.
તે ભલા આદમી જે સાચું છે એ તો કેવું પડે કે
એટલે એમ નહીં, અમે નોમું રાખ્યું એમ.
કશું કોઈ નામું નહીં રાખ્યું લ્યા. બંધો હવે કીધા જેવું નહીં કોઈ.
આર્યું હરુપાનું નામું રાખ્યું તમે.
એ તો પણ તેતરાઈ હતા ને, તેતરાઈ એ એવા જ હતા.
બસ.
ઓવે તાણી અમે પગે લાગવા જતા ની તો એ મજાક મસ્તી વાળા હતા ને તો છૂટું ખાડું મિલતા પણ પૈસા ના હાલતા.
તાણી.
તાણી.
એ વાત તો સાચી કરી છે. સંપલ તો સોડતા ગોમો એમણે મેં હોમા દાકે નહીં તો સીધું ખાહડું કાઢતા.
ઓવે. પણ મફુજી ગહારા વાળા તો હતા.
હાઓ
રોમ રોમ
જો હેડ્યો છે લ્યા,
રોમ રોમ.
રોમ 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 રોમ.
ચોકણ જોઈ છે, જો હેડ્યો છે પાછો વળ એટલે વળી જવું પડતું.
રામ રામ.
બીજી વાર રોમ રોમ.
આપણે તો કર્યા રોમ રોમ.
એટલે ભલા આદમી, બીજી વાર હું ઘટી જવાનું છે એમાં?
એ ખેગારજી, ચા હજુ મેં પીધી નહીં લે.
હા, ના, ચા નહીં પીવી મારે.
કેમ?
ના પાડી છે મને ચા પીવાની
રવાજો રવાજો.
ઓવે,
એટલે.
હરીજી,
પીવી છે ચા બીજી?
હા
આપણે તો એવું વિચારે છે કે 12 મહિના ખરેખર કોઈ લડતા નહીં, રાગે પડે ને રહેશે. હમણાં ભૂપતજી ને બાસ્કુજી બે લડ્યા તો એને રાગ આપણે કરાવી દીધો, પણ હજુ મને ટોકણી જેવી કોઈ ધોકાશ લાગે છે.
ઓવે. જોકાશ મને દેખાણી છે મફુજી.
નહીં
દેખાણી ને?
ઓવે.
નહીં મફુજી, હવે નહીં,
અલ્યા ભૂમતાઈ તમને ના દેખાય લ્યા કોઈ.
કોઈ
ના ના, કશું નહીં.
તમને બધી સમજણ પડી હોત તો શું જોતું તું?
કશું નહીં એમ.
હે ખેગારજી, ચમ આમ છે ભાઈ?
હા, શું છે વળી?
હે ભૂપતજી રોમ રોમ ચમ ના કર્યા તમે?
વળી નહીં કર્યા.
એટલે નહીં ચમ કે?
ના ભાઈ, એમ ના ચાલે ને, કરવા પડે ભલા આદમી. તમે હાદા દાડા ના કરો તો ચાલે, પણ આ તો આ બે નો દાડો છે, તમારે રોમ રોમ કરવા પડે. અને એનો જવાબ મને આલો, તમે ટાળ્યા છે, શા કારણે ટાળ્યા તમે?
હા
એને રોમ રોમ ના કર્યા કો હેડો.
હવે મફુજી તમને ચોખ્ખું કહું, એક જ મિનિટ, તમને ચોખ્ખું કહું,
એમ નહીં.
હા,
આ ભૂપતજી રહ્યા ને હું એમ બોલતે નહીં આવડતું, ગમે તેવો સવાલ કાઢ્યો હશે એટલે એરિયા રીશે બળી બેઠા હશે.
એ એ બોલતે
એ વાઘુજી, બોલવાનું કોઈ નહીં.
હવે એની વાત કરવા જતો ભૂપતજીનો સ્વભાવ છે, એને બોલવા જવું હશે, બાકી મનમાં કોઈ હોતું નહીં.
હા.
અરે અમુક ટાઈમે તો એવું બોલી છે ને
પણ એ તો આ બાસ્કુજી બે જણા લડ્યા હતા, ભેળા ના થઈ ગયા કો હેડો.
અરે પણ હું શું કઉ છું કે ઈયના મનમાં મેલ નહીં, ઈયને હાથ લોબો કર્યો કાયદેસર, અને ખેગારજી હાથ લોબો કર્યો નહીં.
હા,
હા ભાઈ, અમારા મનમાં મેલ છે.
ના ભૂપતજી આટલો નહીં કર્યો, હું તાકી રહ્યો છું.
એ
હું તાકી રહ્યો છું, હું જોડે બેઠો છું, જૂઠું ના બોલું, તમે બંધ થઈ જાઓ.
એટલે એનું કારણ અમારે જાણવું છે. આ હોભળો મારી વાત કે હાલ તો આપણે છે, કદાચ ગોમમાં જ માઠે બે તો બધા પાર લઈ જાઓ, આપણી વાત લઈ જાઓ ભલા આદમી.
એટલે મફુજી,
હા
હા હા, પણ કહી દો ભલા આદમી.
ટાળવાનું કોઈ કારણ હશે. કહી દઉં તમને, આખું ગામ મારા સમાચાર લેવા આવ્યું.
હા,
પૂછજો ભૂપતજી, આયા છે મારા ઘેર સમાચાર લેવા માટે?
સાહેબ
પૂછો તમે.
હે
અરે એ આપણે દૂધનું દૂધ નું પાણીનું પાણી કરી દે.
તાણી જાવું પડે એમ નહીં.
ભૂપતજીને કોક મજબૂરી છે,
એમ નહીં, બાસ્કુજી આયા, હરિભાઈ આયા, વાઘુજી તમે આયા, આ ફૂમતાઈ તો ચાર દોન ના આવતા દાડામાં.
એ તો આખો દાડો એ બેહારવા આવે ને તો બેહી રહી.
ઈ તો ચા પીવા.
એક દાડો આ ધણી મારા ઘેર આવ્યો નહીં અને એમ નહીં કીધું કે ખેગાજી તમને ચેમ છે. હવે
હારું હેડો, તમે શાંતિ રાખો.
હા, જાવું પડે ને.
હે ભૂપતજી, ખેગારજી આટલા બીમાર હતા, તમે એના હામે ચાલ્યા ચમ ના જાય કહેજો. અને તમે તમારું મોઢું ઘણી વાર બંધ રાખો લ્યા, કોઈ હુજવા જેવું હોય કાન હળક તમે જી રે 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 રેડ કરો છો.
ઓનું કારણ મને ખબર છે, ભૂપતજીના ઘેરથી ના પાડી હશે એટલે નહીં જાવ હોય, તમને કહું.
શું અલ્યા ડોશીનું તમે વાપરો છો, બીજા બધા નહીં વાપરતા.
ઉએ એટલે વાતો એટલે જ પડી છે.
એટલે વાઘુજી મારી વાત સાંભળો, બધા કારણનો મૂળ બહેરા ના હોય.
હા
અમુક કારણ કેવા હોય છે એ તમે જોણ્યા વગર ડાયરેક્ટ ના બોલો ભલા આદમી.
હા એટલે કઈ દો તેમ નહીં ગયા.
હું આખી વાત કરું છું મફુજી. ઓમાં કેવું હતું મફુજી ખબર છે?
હા હા,
ખેગારજી દવાખાને લઈ ગયા, મને સમાચાર મળ્યા ખેગારજીને દવાખાના લઈ ગયા છે. હવે એ દાડા મારા ખેતરમાં પાણી વળ્યું હતું, એ દાડા મારા જવરાણું નહીં.
બરોબર.
પછી હોદે ઘેર આવીને સમાચાર પૂછ્યા, કીધું લે ખેગારજીને ચમ છે? એટલે કે લગભગ 3-4 દાડા દવાખાને રાખવા પડશે. એટલે મેં કીધું હારું હેડો તાણ હવારે જવું સમાચાર લેવા. એટલે પાછું મફુજી મારે કેવું થયું, હવાર મોરો હેડો પહેરવાનો થયો, એ દાડે જવરાણું નહીં. અને મફુજી પાસે મને આઈલા સારી કીધું ખેગારજી કેવું કહે કે આખું ગોમ આવી ગયું અને તમે ચમ લેટ આયા?
શા કારણે ચેડે આયા?
હા, એટલે મફુજી આ લાસારીમાં લાસારીમાં હું એને બોલાવા જો નહીં અને ઘેર લાયા. એટલે મને ચી લાસારી હતી ખબર છે? કીધું હવે ખેગારજીની હોદવેણ ને ખેગારજી બધાય મને કદાચ છે ને આવકારો આલી ના આલી, એ બીકથી મફુજી હું એના ઘેર જો નહીં. બાકી મારી હોદવેણ નો અને મારો કોઈ વોક નહીં, મારા ગળાની જોગર મારા મનમાં પાપ હોય તો.
લાચારી લાચારી.
આ લાચારી મફુજી.
આ તમે વાત લાખ રૂપિયાની કરી છે. આવું ઘણી વખત મારે થાય છે. આપણા વાહમાં મહેમાન આવે અને આપણે ઘડીક ચેડ દો એટલે આપણે રોમ રોમ કરતા લાસારી આવે.
તમારે પાણી વળ્યું ઈ દાડે તમે ના જ્યા?
નતો જો.
બરોબર? રાતે શું કરતા હતા?
અરે મેં ઘેર આવીને
મોણા જ મોણા કરીને આવ્યો તો રાતે થાચી
ઉભા રહો એક મિનિટ.
અલ્યા પણ ઈ બધી વાત જવા દો કે ધણીએ ચોખ્ખું કીધું કે લાસરે આવી ગઈ હતી તેમાં નતો જો સમાચાર લેવા. તમે શું કરો, સોળી સોળી ચીકણું કરો છો લ્યા?
અલ્યા પણ વાડામાં 3 વાગ્યા સુધી બેઠા હોય રાતે.
એટલે તમારે લડાબા છે એમ કહીજો, લડાબા છે.
હે?
અબે તેરે નામ કા કુત્તા પાલું, પણ ડાબડી મોઢા હું એમ નહીં કેતો, આ બે લડી નહીં તો હાર્યું આપણે બચી જાય.
અલ્યા પણ શું કરવા વાહે પડ્યો છે? એટલે આજના દાડે તો જપ આજ ના લડાવો હોય. હે, બેસતું વરસ છે મૂર્ખા.
સુધરી જા, સુધર સુધર જા.
હવે મફુજી બોલો, અમે મારા કોઈ વોક છે?
તમારા કોઈ વોક નહીં.
અને ખેગારજી તમને કહું છું કે મારા છોકરાની સોગંદ, તમારા વિશે મારા મનમાં કોઈ પાપ નહીં.
ના હોય, ના હોય ભાઈ.
મોણા હાથો છે.
અલ્યા પણ શાંતિ રાખો કે અમે મરી ગયા છો, વાયકણ જીવતા છો. અમન બોલવા દો, તમારે બોલવાની જરૂર નહીં.
આ તો ખાલી ભૂપતજીની મશ્કરી કરી, બાકી ભૂપતજી મોણા હાથો છે.
એક મિનિટ ખેગારજી, વાઘુજી, તમે હારા નહીં એ તો અમને ખબર છે. તમે હમણાં અમને ઝઘડો કરાયા તો કરાયા તો કે નહીં? હા, પછી હરીજીને અને ખેગારજીને લડાવા જ્યાં તા કે નહીં? જ્યાં તા કે નહીં? એ તમે જ હતા ને. એટલે તમારી રાય કોઈ ના લે અને તમારું કોઈ વાપરે નહીં. તમે હાથ હરા હાથા હોય ને તો કોઈ ના મોને.
એ તો સારું કહેવાય, આપણે તહેવાર સુધરવાના હતા એટલે હીરા હાથમાં આવી ગયા ને જડી ગયા.
હા.
એટલે આજ આપણે ભેળા છે, નકર ભેળા હોય કોહડ
ના હોય.
હવે ખેગારજી, મોટું મન રાખી અને ભૂપતજીને માફ કરી દો.
હા.
રોમ રોમ કરી દો હેડો.
હા હા, ગળો મારા ભલા આદમી. અલ્યા જાયણી નો દાડો છે, મનમાં મેલ ના રખાય યાર. બેહો બધા.
લે ભૂમતાઈ, બેહો.
હવે
વાઘુજી ભૂમતાઈ.
એક્સપર્ટ એક્સપર્ટ થઈ ગયા હરીભાઈ તો સમાધાનમાં. હવે આગેવાનમાં જોમશી ખરા.
એ ભૂપતજી, હવે તમારે રોટલામાં શું ખાવું છે કહો?
રોટલામાં જોવો ભૂમતાઈ, હારો ચોખાજીનો શીરો બનાવો અને બટાકાનું શાક અને ભજન પૂરીઓ સાઈડમાં.
હા.
એટલે ભજીયા પૂરી આ વ્યવહારમાં નહીં આપણે.
ચમ ભાઈ?
શીરો ને મગજ હોય છે.
એટલે જ જમણવારમાં હોય છે.
જમણવાર નહીં કરવાનો.
એટલે તમે બે જણાને વ્યવહાર બહારનું કામ કર્યું છે એટલે તમારા ઈએ વ્યવહાર બહારનું ખાવાનું થાય કાયદેસર. ઓવે.
હા, એ તો ખરી તાણે.
ઈ ગુંજામાં જ નહીં નાખવાનો યાર, અમન જીવ નહીં પડતો.
ના ના, એ તો અમે હવે તાણે
ના પાછા પડે ભલા આદમી, શું વાત કરો છો
એ તો
ખવારવું જ છે ને, ભયન ખવારવું છે ને.
તમે? તાણી
અહીંયાના રીતે હિસાબ કરે એ તો.
આપણે બેસી દો ને હરીભાઈ,
ઘૂમતે તમારા જોડે 260 રૂપિયા છે, આલ્યો ગણીને.
ઓવે, એ તો જોઈ ગયા.
હવે હું બધું કરી આણું, આમ બધું લેતો આવું છું.
ઓવે, હે,
એટલી ઘડા તમે છે ને સુલાની તૈયારી કરો, પેલી બાજુ હેડો.
એ તો હું કરી દઉં છું.
હા હા, એટલે સગડીઓ નેન નેની સી, શીરો ના થાય સગડી ઉપર.
ચમ ગેસ નહીં? ગેસ?
હાચું હાચું, પાર ના આવે જલ્દી.
તાણી ફૂમતે શાક આપણે સગડી ઉપર બટાકાનું કરી દે હો, પણ પેલ લકણ સુલો બનાવો તમે તાર સાપરામ જો.
હે, એ તો સાપરમ બનાવી દઉં, બનાવી દઉં.
હા, અને ચીનો ડબ્બો તમારા ઘરથી લેતો આવું.
એવું છે એમ?
હા
કશો વાંધો નહીં, પણ હું શું કહું છું કે જે પ્રમાણે તમારા જોડે પૈસા છે ને એટલે મને એવું લાગે છે કે ઓકડા મળે એવું લાગતું નહીં.
હા,
એટલે જીનો ડબ્બો હું મારા અહીંયાથી લાવું, ગોળનો રવો હરીભાઈ લાવે ને ભડકું લાવે ભૂપતજી.
અને બટાકા લાવું હું.
હા
પડકું લાવી ભૂપતજી, આમ બટેકા લાવી બાસકઈ.
હા
હા, મારી વાત સાંભળો, આજ બેસતું વરસ છે અને અમે ગુનો કર્યો હતો, અને બેસતા વરના દાડે ભાઈઓ કના ઘેર ખાવા આવી, નસીબદારના ઘેર ખાવા આવી, એટલે પૈસાની ચિંતા નહીં કરવાની. અડાણા મેલવા હશે નહીં તો હું ફૂમતાઈને મિલ દેયો, પણ બધું વસ્તુ અમે લાવશો અને ખવારશો.
હા, તો પછી આવી રીતના ખખડીને કહો ભલા આદમી,
હા,
હા
તમે ચાંદના પૈસા ઓમ ઓમ ફેવરો છો ને આગા પાછા થો છો ને મિટિંગો કરો છો, એટલે અમન પડે છે વેબ. એટલે અમે કીધું કે તમને થોડો થોડો ટેકો કરી દો.
ટેકો નહીં કરો.
ટેકો કરવાની જરૂર નહીં. આ તો વાને છે ને થોડો ટેકો વધારે કર્યો હોત ને તો કોઈ મૂંઝાવાની જરૂર નથી, પણ એ તો બધું સેટિંગ થઈ જાય. ખાલી રોધવામાં ટેકો કરાવજો તમે.
એ જવાબદારી અમારી.
એવું છે એમ?
હા હા,
તમારા શીરોય બનાવી દે, બટાકાનું શાકે બનાવી દે, બધે બધો ટેકો આર્યા બધા કરશી.
હા.
અને ખરેખર આર્યા ટેકો કરશી ને એટલે તરત તૈયાર થઈ જાય ને આર્યું આપણે ખાઈ લે એટલે આ વાતની આપણે ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય.
બેહો શાંતિથી તાણ.
હા,
હેડો હવે ટેકો કરાવો, હેડો હરીજી.
સુલો બનાવી દો હેડો. બટાકા પડ્યા છે, બટાકા લાવો એટલે કાપી નાખે હેડો.
હે, સારું.
આહા, કેટલી વાર ભલા આદમી,
તાણી
વાત સાચી.
પણ ગાધા વાણા જાવું નહીં.
હાચું.
કેમ કે ભયાના ઘેરથી જો ગાધા વાણા જાય ને તો આ વાતની ખરેખર કોઈ દાડો ખમાન મજા થાય નહીં.
હા, મારું SB Hindustani. હા.